મનને કાબૂમાં કેવી રીતે રાખી શકાય?
મનને કાબૂમાં કેવી રીતે રાખવું? કોના કાબૂમાં? કોણ છે જે મનને કાબૂમાં રાખવા માગે છે? આ ખેલાડી કોણ છે જેને તમે કાબૂમાં રાખવા ઈચ્છો છો? એ તો તમારો પડછાયો છે. તમે જેવા છો એ પણ એવો જ છે. તો તમે એને કેવી રીતે કાબૂમાં લઈ શકો? પણ મજાની વાત એ છે કે માત્ર આપણે આ પ્રશ્ન કરીએ છીએ કે મનને કાબૂમાં કેવી રીતે રાખવું. બજારમાં આ પ્રશ્નના સેંકડો જવાબ વેચાઈ રહ્યા છે અને પોતે જ ખરીદદાર છે. આમ કાબૂમાં કરીએ, તેમ કાબૂમાં કરીએ. આ એવો જ પ્રશ્ન છે જેમ કોઈ પૂછે કે અરીસામાં દેખાતું પોતાનું પ્રતિબિંબ કેવી રીતે બદલવું? પોતાની શકલને બદલો તો અરીસામાં જે દેખાય છે તે પણ બદલાઈ જશે. મન હુંનો મોસમ છે. મન હુંની આસપાસની પ્રક્રિયા છે. હું જેવો હશે એમના આસપાસની પ્રક્રિયા પણ તેવી જ હશે. એનું નામ છે મન. તમે તમારા જાતને જે બનાવી દીધા છો એ કર્મનું ફળ છે મનની ઉથલપાથલ. તમે બદલાઈ જાઓ તો મન પણ બદલાઈ જશે. હવે મનમાં ડર ફરતો રહે છે અને તમે કહી રહ્યા છો કે મારે ડરને કાબૂ કરવો છે. ડરને તો મારે કાબૂ કરવો છે, પણ મારી ઓળખાણ આ જ છે કે હું એ છું જે કમજોર છે. હવે જો તમે કમજોર જ છો તો ડરને કેમ કાબૂમાં લેશો ભાઈ? તમે તમારા જાતને શું બનાવી દીધી છે એને સમજો ઊંડાણથી. જોવો કે શું બનાવી રાખ્યું છે અને એ તમારા માટે મુશ્કેલીઓનું કારણ બનશે. અધ્યાત્મ છે તમને સમજાવવા માટે. કાં તો પોતાને પૂર્ણ કરી દો, કાં તો પોતાને ખતમ જ કરી દો. આ બે સ્થિતિઓમાં તમને ઓળખાણોથી મુક્તિ મળશે. આ બે સ્થિતિઓમાં ખોટી ઉથલપાથલમાંથી મુક્તિ મળશે.